છોટાઉદેપુર LCBની કાર્યવાહી, રૂપિયા પાંચ લાખથી વધુનો દારૂ જપ્ત, બે ઈસમ ઝડપાયા. વિગતે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાના વનાર ગામની સીમમાં લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા દારૂની ગેરકાયદેસર હેરાફેરી સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખાણ વિસ્તારમાં ચંદુવાંટ-કાનાવાંટ ગામે જતા ત્રણ રસ્તા ઉપરથી એક લીલા રંગના અતુલ શક્તિ થ્રી વ્હીલર છગડો અને એક આરટીઓ નંબર વગરની સુઝુકી એવનિસ સ્કૂટીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. પકડી પાડવામાં આવેલા દારૂની કિંમત અંદાજે રૂપિયા ત્રણ લાખ પાંચ હજાર ચારસો છન્નું છે, જ્યારે સાથોસાથ જપ્ત કરાયેલ વાહનો સહિત કુલ મુદ્દામાલની કિંમત રૂપિયા પાંચ લાખ એક હજાર નવસો ને છન્નું થતી હોય છે. તો આ કાર્યવાહી દરમિયાન બે ઇસમોને પણ ઝડપી લેવામાં આવ્યા છે. પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખના માર્ગદર્શન હેઠળ આ ઓપરેશન સફળતાપૂર્વક હાથ ધરાયું હતું. એલસીબી પીઆઈ એમએફ ડામોર અને તેમની ટીમે ચોક્કસ બાતમીના આધારે વોચ ગોઠવી કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહી દારૂબંધી કાયદાના અમલને લઈને કરવામાં આવી છે અને આગામી દિવસોમાં પણ આવા ઓપરેશનો ચાલુ રાખવાની તૈયારી છોટાઉદેપુર પોલીસે વ્યક્ત કરી છે. ઇમરાન મિર્ઝા, છોટાઉદેપુર.